Vadodara જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે કોંગ્રેસના સભ્યોએ બેનર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે ભાજપના સભ્યો સામે પ્રતિકાર કરતા એક સમયે સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. Vadodara જિલ્લાના શિક્ષણ વિભાગ તેમજ આરોગ્યને લગતા કાર્યોને લઈને આજે વિપક્ષના સભ્યોએ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પોસ્ટર બેનર સાથે દેખાવ કર્યો હતો. સભા શરૂ થાય ત્યારે વિપક્ષના સભ્યો પોસ્ટર સાથે આવી પહોંચતા ભાજપના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય રાજેન્દ્ર પટેલે આક્ષેપ કર્યો હતો કે વિપક્ષના સભ્યો ગ્રાન્ટ મેળવવા માટે ખોટા તમાશા કરી રહ્યા છે. આ નિવેદન કરતાની સાથે જ વિપક્ષી સભ્યો અને ભાજપના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ રાષ્ટ્રગીત માટે ઊભા થવાની જાહેરાત કર્યા બાદ પણ વિપક્ષ અને ભાજપના સભ્યો રાષ્ટ્રગીતની ગરિમા જાળવવાને બદલે સામસામે આક્ષેપબાજી કરતા રહ્યા હતા. સભામાં વિકાસના મુદ્દે વિપક્ષ દ્વારા સત્તાધીશોને આડે હાથે લીધા હતા.
જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. તેમાં તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાયેલ ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મુસાફરો, ક્રૂ મેમ્બરો તેમજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ અન્યને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પરમ કૃપાળુ પરમાત્મા તેમના સ્વજનોને શાંતિ પ્રદાન કરે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોના કરેલ નવીન આયોજનને વહીવટી મંજૂરી આપવા માટે અંગેની સત્તાઓ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકાસને સત્તા પ્રમુખના પરામર્શમાં રહીને સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના સ્ટેમ્પ ડ્યુટી રેતી કંકરના ફેરફારથી નવીન સૂચવેલા કામોને પરામર્શ પ્રમુખશ્રીના પરામર્શમાં રહીને વહીવટી મંજૂરી આપવાની સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ સિંચાઈ ક્ષેત્રે કાંસની સાફ સફાઈ અને જાળવણી માટે રૂપિયા વીસ લાખના જિલ્લા પંચાયત હસ્તકના તળાવોને પૂર સંકટ સમયે પહોંચી વળવા માટે રૂપિયા દસ લાખ, જળશક્તિ કેન્દ્ર વિકસાવવા માટે રૂપિયા ત્રણ લાખની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ જિલ્લાના ડેટા સેન્ટર સેન્ટર તથા લાઇબ્રેરીની જાળવણી કરવા અંતર્ગત રૂપિયા છ લાખની પ્રાથમિક મંજૂરી આપવામાં આવેલ છે. જિલ્લા પંચાયતની આંગણવાડી કેન્દ્રોના બાળકોને નાસ્તાની ડીશો તેમજ ચમચી રાંધવા પીરસવા માટેના સ્ટીલના વાસણોની ખરીદી જેમ જેમ પોર્ટલ ઉપર ખરીદો કરવા માટે વહીવટી મંજૂરી આપવામાં આવી છે. તેમજ જિલ્લાના કનોડા, આજોડ અને રાયપુરા આરોગ્ય કેન્દ્ર ખાતે યોગા શેડ અને પાર્કિંગ માટે જે શેડ બનાવવામાં આવેલ છે તેને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે અને તેને બહાલી આપવામાં આવી છે. જિલ્લાના પીએચસી, સીએચસી ખાતે ખૂટતી સુવિધા પેટે ડિલિવરી રૂમમાં લેબર બેડ ખરીદવા માટે વહીવટી મંજૂરીની બહાલીની આપવામાં આવેલી છે. તેમજ ધોરણ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં Vadodara જિલ્લાના શિક્ષણમાં Vadodara જિલ્લાની ધોરણ આઠમાં જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક લાવનારી દીકરીઓને પ્રોત્સાહન ઇનામ માટે જિલ્લા શિક્ષણ સમિતિ અનુસરવામાં આવેલી કાર્યપદ્ધતિને બહાલી આપવામાં આવી છે. તેથી Vadodara જિલ્લાની અને તાલુકાની એકથી ત્રણ નંબરની અને તાલુકાની એકથી પાંચ નંબરની દીકરીઓને જે ડ્રોપઆઉટ ન થાય અને આગળ એ લોકો સારો અભ્યાસ કરે તે માટેની આપણે એક બજેટમાં જોગવાઈ કરી હતી. તે માટે આજે ધોરણ આઠની દીકરીઓને આગળ વધુ ભણે તે માટેની એક યોજના કરી હતી, તેની ખર્ચને બહાલીની મંજૂરી આપવામાં આવેલ છે. તેમજ પંદરમાં પંદરમાં નાણાં પંચ અંતર્ગત બે હજાર પચીસ છવ્વીસના દસ ટકા જિલ્લા કક્ષાના માનનીય વિકાસ કમિશનરની કચેરી ખાતે બહાલી અર્થે મોકલેલ આયોજનને બહાલી આપવામાં આવી છે.
પ્રમુખશ્રી, વાત કરીએ તો હમણાં જ અમદાવાદ પ્લેન ક્રેશમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું છે, સાથે કોંગ્રેસના સદસ્યોની પણ માંગ હતી. તો કહેશો?
બે બે મિનિટ, એ તો જિલ્લાના પૂર્વ મુખ્યમંત્રી હતા અને ક્રૂ મેમ્બર હતા, એ લોકોને આપણે શ્રદ્ધાંજલિ પાઠવી, કારણ કે એ દુર્ઘટના પછી આપણી આ પ્રથમ સામાન્ય સભા હતી, તેના નિમિત્તે આજે આપણે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું છે. સભ્યોનું જેવું હતું, વિરોધ પક્ષના સભ્યોનું, તેમણે આજે જે જે પ્રશ્નો હતા તેના એમને લેખિતમાં જવાબ આપવામાં આવેલા છે. તેમજ જે શિક્ષણ માટેનો જે એમને મુદ્દો ઉઠાવ્યો હતો કે શિક્ષકોની ઘટ છે, તેમાં આજે સરકારશ્રી તરફથી એની અમલવારી થઈ જ રહી છે. અત્યારે જિલ્લામાં, આખા રાજ્યમાં શિક્ષકોની ભરતી થઈ રહી છે, તેમજ વધુમાં જ્ઞાન સહાયક શિક્ષકોની પણ ભરતી થઈ રહી છે અને આજે આપણા Vadodara જિલ્લામાં મોસ્ટ ઓફલી બધા શિક્ષકોની ભરતી થઈ રહી છે. અમુક જે ભરતી થઈ છે તેમાં જિલ્લા ફેરબદલીના કારણે જે શિક્ષકો ગયા છે તે પણ ભરતી આપણે થોડા સમયમાં પૂર્ણ કરી લઈશું.
જે કાસોની, વરસાદી કાસોની પણ વાત કરી છે, તો સફાઈ થશે બરાબર કે? કારણ કે Vadodara પૂર.
Vadodara જિલ્લા પંચાયતના બજેટમાં સિંચાઈ તળાવ માટે આપણે જો બજેટ જોગવાઈ કરેલી હતી અને અત્યારે હાલમાં જ્યારે વરસાદ નહોતો શરૂ થયો તે પહેલાં પણ આપણે સિંચાઈના જે હતા કાંસોને એ બધાની સફાઈ ચાલુ જ હતી અને થઈ પણ ગઈ છે, પૂર્ણ બી થઈ ગઈ છે અને જે બાકી છે એની બી આપણે વરસાદ જેવો રૂકશે એટલે કરવાના જ છે અને એ માટે આપણે બજેટમાં જોગવાઈ બી કરેલી છે, જેને આજે આપણે મંજૂરી આપી છે.